આવતીકાલે રવિવારે નરેન્દ્ર મોદી ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે. આવતીકાલે 9મી જૂને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે. આ સમયે દિલ્હીમાં સુરક્ષા વ્યવસ્થાને ખાસ રીતે વધારી દેવામાં આવી છે. જ્યારે નરેન્દ્ર મોદી શપથ લેશે અને પીએમના રૂપમાં સત્તા મેળવશે, પછી તેઓ વારાણસી જવાનો પ્લાન બનાવી ચૂક્યા છે. તેઓ અહીંના મતદાતાઓનો આભાર માનશે. અહીં ભાજપના અધિકારીઓ સાથે બેઠક પણ યોજી શકે છે. મળતી માહિતી અનુસાર પીએમ મોદી 10-12 જૂન વારાણસીની મુલાકાતે રહેશે. એક જનસભા પણ સંબોધી શકે છે. હાલમાં મળી રહેલી માહિતી અનુસાર નરેન્દ્ર મોદી 9મી જૂને સાંજે 7:15 મિનિટે શપથ લેશે. આ પહેલા તેઓ રાજઘાટ પણ જશે. શપથ લીધા બાદ પીએમ નરેન્દ્ર મોદી વારાણસી જશે, તો પીએમ નરેન્દ્ર મોદી 10 અથવા 11 જૂને કાશી જઈ શકે છે. વડાપ્રધાન મોદી બાબા વિશ્વનાથના દર્શન કરી શકે છે અને અન્ય મંદિરોની પણ મુલાકાત લઈ શકે છે. આ ઉપરાંત પીએમ મોદી ગંગા આરતીમાં પણ ભાગ લઈ શકે છે. આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શપથ સમારોહમાં વંદે ભારતના લોકો પાયલટ અને સહાયક લોકો પાયલટ હાજરી આપશે. એશિયાની પ્રથમ મહિલા લોકો પાયલટ સુરેખા યાદવ પણ આમાં સામેલ થશે. નરેન્દ્ર મોદી ત્રીજી વખત રવિવારે પ્રધાનમંત્રી પદના શપથ લેશે. આ સમયે શપથવિધિ સમારોહમાં વિદેશી મહેમાનોને પણ આમંત્રણ અપાયું છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન સિવાયના દેશોને આમંત્રણ પાઠવ્યું છે. પાડોશી દેશોના વડાઓ શપથ સમારોહમાં હાજરી આપશે. બાંગ્લાદેશના પીએમ શેખ હસીના હાજર રહેશે, તો નેપાળના પીએમ પુષ્પકમલ દહલે પણ સ્વીકાર્યું છે આમંત્રણ. તો ભૂતાન, શ્રીલંકા, મોરિશિયસના વડાઓ પણ હાજર રહી શકે છે. માલદીવના રાષ્ટ્રપતિ મુઇજ્જુ પણ સમારોહમાં ભાગ લઈ શકે છે. તો રાષ્ટ્રપતિ ભવનની આસપાસનો ફ્લાઇંગ ઝોન જાહેર કરાયો છે. દિલ્હી હાઈ એલર્ટ પર ડ્રોન દ્વારા સર્વેલન્સ રખાશે.